વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા છે.
જી.
કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે વરસાદ જે છે એ મોટા ભાગના ભાગોમાં આ વરસાદ ખેડૂતો માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. બંગાળના ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમ હજુ પણ આવવાની શક્યતા રહેશે.
ઓકે.
આમ છતાં એક સિસ્ટમમાં લગભગ 4-5 ઓક્ટોબરમાં બનશે, પણ 18 નવેમ્બર બાદ ખતરનાક વાવાઝોડા બંગાળ ઉપસાગરમાં બનવાની શક્યતા છે.
જી. જી.
ખેડૂતને કંઈ મળતું નથી, એ તો એક સભ્ય ઘરમાં નોકરી કરતો હોય છે એટલે મળતું હોય છે.
જી.
અને એક પછી એક સિસ્ટમો બની રહી છે, જે સિસ્ટમો ઓક્ટોબર નવેમ્બરમાં પણ ગુજરાતના ભાગોમાં વરસાદ લાવી શકે તેમ છે.
જી.
ખેલૈયાઓને નુકસાન ન જાય અને ખેલૈયાઓ સારી રીતે રમી શકે તો સારું, પણ આમાં શેરી ગરબાને પ્રોત્સાહન નથી મળતું.
જી.
હાલ જોઈએ તો એક મોટી વરસાદી સિસ્ટમ છે તે ગુજરાત પર આવી છે. એક બાજુ રાજ્યમાં નવરાત્રી છે ચાલુ છે અને રાજ્યમાં અનેક વિસ્તારોમાં હાલ વરસાદ પણ પડી રહ્યો છે. ત્યારે આપના વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ પડ્યો છે તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. હવે જો આગાહીને લઈને વાત કરીએ તો આજે 29 સપ્ટેમ્બરનો દિવસ છે અને આજે જોઈએ તો રાજ્યના અનેક વિસ્તારોમાં સવારથી જ વરસાદ છે તે ચાલુ છે. ગત રાત્રિએ પણ અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. ત્યારે એક મોટી વરસાદી સિસ્ટમ છે તેના કારણે આ વરસાદ અત્યારે ગુજરાતમાં વરસી રહ્યો છે. અને હવે વાત કરવી છે કે તે સિસ્ટમ કેટલા દિવસ રહેશે, તેના કારણે કયા વિસ્તારોમાં હજુ પણ વરસાદ પડવાની શક્યતા છે અને આ સિસ્ટમ કેટલા દિવસ રાજ્ય પર અસર કરશે તે તમામને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત Ambalal Patel જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. દાદા, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
હા જી, હા, આભાર આપનો.
દાદા, શું કહેશો કે આપે આગાહી આપી હતી ને એક્ઝેક્ટ આગાહી આપની સાચી પડી છે? આપે કહ્યું હતું કે એક મોટી વરસાદી સિસ્ટમ રાજ્ય પર આવશે અને તેની અસર નવરાત્રીના દિવસોમાં જોવા મળશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ખાસ અસર જોવા મળશે, જામનગર, રાજકોટ સહિતના વિસ્તારોમાં જોવા મળશે અને એ પ્રકારે દાદા અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો દાદા, હવે આગામી દિવસોમાં શું આગાહી છે? આ સિસ્ટમની અસર કેટલા દિવસ સુધી રહેશે અને ત્યારબાદ કોઈ વરસાદની શક્યતા છે કે કેમ?
ધીરે ધીરે આ સિસ્ટમ લગભગ 30મી તારીખે ઓછી થઈ જશે. હાલમાં જુનાગઢના પશ્ચિમ ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, પોરબંદરના ભાગો, દ્વારકાના ભાગો, જોડિયાના ભાગો અને ખંભાળિયાના ભાગો, જામનગરના ભાગો, આ ભાગો અને કેટલાક ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં અને સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં તારીખ 30 સપ્ટેમ્બર અને ક્યાંક 1 તારીખ સુધીમાં ઓક્ટોબરની વરસાદ રહેવાની શક્યતા છે.
જી. જી.
ઓકે.
વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા છે.
જી.
કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
જી.
સામાન્ય રીતે લગભગ 35 ml થી લઈને 100 ml સુધીનો વરસાદ વરસી શકે છે.
જી.
હજુ દક્ષિણ ગુજરાતમાં વરસાદી ઝાપટા વરસવાની શક્યતા રહેશે, પણ ઉલ્લેખનીય છે કે ઉત્તર મધ્ય ગુજરાતમાં ખેલૈયાઓ માટે વરસાદ બહુ વિઘ્નરૂપ નીવડશે નહીં, પરંતુ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં અને જામનગરના જે જામનગરની નજીકના ભાગોમાં અને કચ્છના ભાગોમાં ખેલૈયાઓ માટે કંઈ હરકતરૂપ બની શકે.
જી.
જી.
દાદા, આમ જોઈએ તો અત્યારે ખેડૂતોને હાર્વેસ્ટિંગ પણ ચાલુ છે, તો ખેડૂતોને પણ નુકસાન થવાની શક્યતાઓ રહેતી હોય છે. તો આ વરસાદ ખેડૂતોને કઈ રીતે નુકસાન કરશે? કયા વિસ્તારના ખેડૂતો છે તેને ખાસ કરીને નુકસાન થશે આ વરસાદથી?
અત્યારે ઘણા મગફળીની સિઝન ચાલી રહી છે.
જી
અર્લી વેરાયટીઓ મગફળીની લગભગ કાઢવામાં આવી રહી છે, તો આ મગફળીની ક્વોલિટી બગડી જવાની શક્યતા રહેતી હોય છે.
જી
આ ઉપરાંત લગભગ કેટલાક સૌરાષ્ટ્રના ભાગોમાં કપાસનું વાવેતર થયું છે, જેમ કે જોડિયા વગેરે કેટલાક ભાગોમાં કપાસનું વાવેતર વધુ છે, તો આ વરસાદની અસર કપાસ ઉપર પણ થઈ શકે છે.
જી જી
અને કપાસની જો ફૂલ ભમરી તો અત્યારે લગભગ આવવાની તૈયારીમાં હશે અથવા તો કપાસનું બેસવાની તૈયારી હોઈ શકે કે એના ફાલ હોઈ શકે, તો એનો ફાલ ખરી જવાની શક્યતા રહે છે અને વેલાવાળા શાકભાજી પડી જવાની શક્યતા રહે છે. એટલે વરસાદ જે છે એ મોટા ભાગના ભાગોમાં આ વરસાદ ખેડૂતો માટે નુકસાનકારક સાબિત થઈ શકે તેવું જણાય છે. જી.
જી. દાદા, આમ જોઈએ તો આજે 29 સપ્ટેમ્બરનો દિવસ છે, ખાસ કરીને જોઈએ તો સપ્ટેમ્બર માસના 15 સપ્ટેમ્બર બાદ ગમે ત્યારે ચોમાસાની વિદાય થતી હોય છે, પરંતુ ચોમાસું આ વર્ષે લંબાયું છે. તો સમગ્ર ગુજરાતમાંથી ચોમાસાની વિદાય ક્યારે થાય એવું લાગે છે? કારણ કે સિસ્ટમ સતત આવી રહી છે.
બંગાળના ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમ હજુ પણ આવવાની શક્યતા રહેશે.
ઓકે.
આમ છતાં એક સિસ્ટમમાં લગભગ 4-5 ઓક્ટોબરમાં બનશે અને આ સિસ્ટમ પણ લગભગ ઉત્તર પૂર્વીય દેશના ભાગોમાં થઈને ગુજરાતમાં ક્યાંક કોઈ કોઈ ભાગમાં છૂટો છવાયો વરસાદ લાવી શકે તેમ છે.
જી
અને હમણાં તો લગભગ બીજી તારીખમાં પણ કોઈ કોઈ ભાગમાં હળવો ગાજવીજ સાથે વરસાદ થઈ શકવાની શક્યતા રહેલી છે.
જી હમ
એટલે આ સિસ્ટમ બીજી સિસ્ટમમાં છે. ચોમાસાની વિદાય 30 સપ્ટેમ્બરથી ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં થવાની શક્યતા છે. ગુજરાતના મોટા ભાગના ભાગોમાંથી ચોમાસું વિદાય લેતું જોવા મળશે. આમ છતાં પણ બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બની રહી છે, જે સિસ્ટમો ઓક્ટોબર નવેમ્બરમાં પણ ગુજરાતના ભાગોમાં વરસાદ લાવી શકે તેમ છે.
જી જી
લગભગ 7મી નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે અને તેના કારણે પણ ગુજરાતમાં વાદળવાયુ આવવાની શક્યતા રહી શકે.
જી.
જી.
દાદા, આમ જોઈએ તો આપ તો વર્ષોથી આગાહી આપો છો ને વર્ષોથી આ ક્ષેત્ર સાથે જોડાયેલા છો, દાયકાઓથી આ ક્ષેત્ર સાથે જોડાયેલા છો અને આપે અનેક આગાહી આપી છે જેના કારણે ખેડૂતો છે તે પોતાનો પાક વાવતા હોય છે. તો દાદા, 2025ના ચોમાસાને આપ કઈ રીતે જુઓ છો? કારણ કે આ વર્ષે જોઈએ જ્યાં વરસાદ પડ્યો છે ત્યાં ખૂબ પડ્યો છે, જ્યાં નથી પડ્યો ત્યાં નથી પડ્યો અને ચોમાસું છે તે હવે લંબાતું જાય છે. તો આ 2025ના ચોમાસાને દાદા આપ કઈ રીતે જુઓ છો? કારણ કે જે રીતે આ વર્ષે વરસાદ જોવા મળ્યો એ કઈ ચોમાસું બદલાતું એવું લાગે છે?
કંઈક અંશે અસરો રહેલી છે.
જી.
જો કે ઘણી વખત દિવાળી સુધી વરસાદ થયેલા છે, પરંતુ જે નીલ નિરંતર ચોમાસું બનવું જોઈએ એ શિયાળાના વરસાદના ગર્ભ ઉપરથી, ઉનાળાની ગરમી ઉપરથી, પવનની સ્થિતિ ઉપરથી જે નિરંતર ચોમાસાના ગર્ભના પ્રમાણે બને એ આ વખતે નિરંતર ચોમાસું બનવામાં જણાતું નથી.
ઓકે. જી.
પરંતુ લો પ્રેશરના કારણે આ સિસ્ટમો બની છે. જો કે ચોમાસું જે છે એ નહીં લા નીનો નહીં અલ નીનો છે, ચોમાસું નિષ્ક્રિય છે. લગભગ ઇન્ડિયન ઓશન ડાયપોલમાં પણ નેગેટિવિટી છે, છતાં એક પછી એક બનતી ગરમીના કારણે, લો પ્રેશરના કારણે, ખાસ કરીને બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે એક પછી એક વરસાદ આવી રહ્યો છે.
જી
જોકે અરબ સાગર તો હજુ સક્રિય થવામાં નથી.
જી જી
ઘણી વખત અરબ સાગરમાં ઉષ્ણતામાન તો વાવાઝોડા બની શકે તેવું હોવા છતાં પણ તેના ઉપર ઉપલા લેવલ ઉપર જે સિસ્ટમો ચક્રાકારે ફરવી જોઈએ કે અપર વિન્ડ પણ જરૂર છે. એટલે અફાટ અરબ સાગરમાં લગભગ અત્યારે સાયક્લોન બનવાની શક્યતા ઓછી છે, પણ બંગાળ ઉપસાગરમાં એક પછી એક સાયક્લોન બનશે, જે ચોમાસાની વિદાય હોવા છતાં વરસાદ કે માવઠું લાવી શકે તેમ છે. જી,
જી દાદા, જોઈએ તો સપ્ટેમ્બર માસ હવે પૂરો થવા આવ્યો છે, અંતિમ દિવસો ચાલી રહ્યા છે અને સપ્ટેમ્બર માસમાં આપણે ત્યાં વરસાદ છે પુષ્કળ પડ્યો છે, તો ઓક્ટોબર માસમાં પણ શું આવો જ માહોલ રહેશે કે ઓક્ટોબર માસમાં ઠંડીની પણ શરૂઆત થઈ જશે?
લગભગ 23મી ઓક્ટોબર પછી ધીરે ધીરે હવામાનમાં પલટો આવશે અને અહેસાસ, ઠંડીનો અહેસાસ થવા માંડશે, પણ ખરી ઠંડી તો 22મી ડિસેમ્બર બાદ આવવાની શક્યતા રહેશે.
ઓકે. ઓકે.
પરંતુ તે પૂર્વે જે સિસ્ટમો બની રહી છે એ સિસ્ટમોના ભેજના કારણે ઉકળાટ રહેવાની શક્યતા રહેશે.
જી
એટલે 18 નવેમ્બર બાદ જે મજબૂત સિસ્ટમ બનશે તે ડિસેમ્બરની શરૂઆતમાં આ સિસ્ટમના કારણે લગભગ ડિસેમ્બરની શરૂઆતમાં ક્યાંક ક્યાંક ઠંડકનો માહોલ રહી શકે, પરંતુ ખરો ઠંડકનો માહોલ તો 22મી ડિસેમ્બર પછી રહેવાની શક્યતા રહેશે. જી,
દાદા, આ રીતે સિસ્ટમો શું આવતી જ રહેશે? કારણ કે આ મોટી વરસાદી સિસ્ટમ છે, ખાસ કરીને ચોમાસાની વિદાય સમયે આટલી મોટી સિસ્ટમ આવી છે, તો આ પ્રકારે શું સિસ્ટમ હજુ પણ ચાલુ જ રહેશે?
આ સિસ્ટમો તો બંગાળ ઉપસાગરમાં લગભગ નવેમ્બર સુધી ચાલુ રહેવાની શક્યતા રહેશે અને એ સિસ્ટમોના કારણે ગુજરાતમાં વાદળવાયુ અને માવઠા થવાની શક્યતા રહેશે.
ઓકે.
પણ ઉલ્લેખનીય છે કે પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા છે.
ઓકે.
મેડિટેરેનિયન સીમાંથી ઉઠતા પશ્ચિમી વિક્ષોભ હવે ધીરે ધીરે આવવાની શક્યતા રહેશે. જી,
જી દાદા, જોઈએ તો પોસ્ટ monsoon ના વાવાઝોડા પણ આપણે ત્યાં ઘણી વખત જોવા મળતા હોય છે, તો વાવાઝોડાની કોઈ શક્યતા છે કે કેમ? શું દેખાઈ રહ્યું છે અત્યારે?
બંગાળ ઉપસાગરમાં તો ચોક્કસ વાવાઝોડાની શક્યતા છે.
અને ઓક્ટોબરમાં તો છે જ, પણ 18 નવેમ્બર બાદ ખતરનાક વાવાઝોડા બંગાળ ઉપસાગરમાં બનવાની શક્યતા છે. જી.
જી દાદા, અંતિમ પ્રશ્ન છે કે ખેડૂતો અત્યારે ખેતી કરતા હોય છે ને આપણે જોઈએ તો હવે ચોમાસું પાક છે તેને લણવાનો સમય આવી ગયો છે, એટલે કે હાર્વેસ્ટિંગ અત્યારે ચાલુ છે અને ત્યારબાદ શિયાળુ પાક પણ વાવતા હોય છે. તો આ વર્ષે શિયાળુ પાક કેવો થશે, ખાસ કરીને વાતાવરણ કેવું રહેશે, ઠંડી શું વધારે રહેશે કે ઝાકળનું પ્રમાણ રહેશે, શું આગાહી છે દાદા?
ઝાકળનું પ્રમાણ હવે ધીરે ધીરે વધશે 23 સપ્ટેમ્બર, 23 ઓક્ટોબર બાદ.
જી
પણ ખેડૂતો માટે તો પડ્યા પર પાટું જ છે.
બિલકુલ.
વરસાદ પેલા વરસાદ વધારે આવે, વરસાદ ના હોય તો કોરામાં વાવી દે.
બિલકુલ.
અને અત્યારે ધાન્ય પાક નિગલ અવસ્થામાં છે, એટલે અને પાછો પવનનું જોર છે, એટલે ધાન્ય પાક પડી જવાથી ઉગી જવાની પણ શક્યતા રહેતી હોય છે. ઉપરાંત લગભગ 14મી ઓક્ટોબર વચ્ચે પાથરામાં ઝેરી જીવજંતુનો પણ ભય રહેવાની શક્યતા રહેતી હોય છે. એટલે એક પછી એક જે આ સિસ્ટમો બની રહી છે અને ખેડૂતોના લગભગ પડ્યા ઉપર પાટું જેવી સ્થિતિ રહી છે. એટલે બાગાયતી ખેતી ઉપર પણ તેની અસર થવાની શક્યતા રહે છે, કારણ કે બાગાયતી ખેતી જે છે એમાં કલમો પણ એની લગભગ એની ઉપર અસર થવાની શક્યતા છે. પરંતુ એક જોવા જેવું રહ્યું કે આ જે વરસાદ પડે તો આ વરસાદનું પાણી ઘણી વખત કપાસના પાકમાં લગભગ ફાલ ગેરવી નાખતું હોય છે અને પાન પણ ગેરવી નાખતું હોય છે. એટલે પાણી કેવું વરસે છે તે ઉપર આધાર રહે છે. જી.
દાદા, ખેડૂતોની કેટલી ચિંતા થાય આપને, કારણ કે આપ પણ આગાહી સાથે જોડાયેલા છો, અનેક ખેડૂતો આપની પાસે આશા રાખીને બેઠા હોય તો કેટલી ચિંતા થાય?
હું ખેડૂત છું, તમે ખેડૂત છો, ખેડૂતની ચિંતા તો સૌને થાય. ખેડૂતની ચિંતા માટે તો આપણે આગાહી કરીએ છીએ.
બિલકુલ.
અને આ ખેડૂત છે, ખેડૂતને કઈ મળતું નથી.
જી જી
એ તો એક સભ્ય ઘરમાં નોકરી કરતો હોય છે એટલે મળતું હોય છે. અને પહેલા ખેડૂતને મળતું હતું, ગાયો ભેંસો રાખતા હતા, પરંતુ અત્યારે ખેડૂતો જે છે એ ઘેર થોડા ખેતી કરવા વાળા હોય અને બહારથી થોડીક આવક મળતી હોય.
જી.
આપણે જોવા જઈએ તો લગભગ દરેક સભ્યમાં સામાન્ય એક માણસને 10,000 જેવો પગાર મળતો હોય છે અને ખેડૂતોના સભ્ય ઘરમાં 4, 3 કે 4 રહ્યા હોય તો મહિને 40,000ની ચોખ્ખો નફો મળે તો લગભગ વર્ષે એને 12 મહિને લગભગ 3 થી 4 લાખ રૂપિયા જેવું તો મળતર થતું જ નથી.
યસ. જી જી જી
એટલે કોસ્ટ ઓફ કલ્ટિવેશન ખેડૂતોને મોંઘી પડે છે અને આખા ઘરના માણસો એમાં જોતરાઈ ગયા હોય છે. જી.
જી દાદા, આ ખેલૈયાઓ પણ અત્યારે આપના નામે નવરાત્રીમાં જોઈએ તો આપનું નામ બોલાતું હોય છે કે અંબાલાલભાઈની આગાહી સાચી પડી, એ આપ સાંભળો છો, જુઓ છો?
આગાહી હું જોતો નથી, કારણ કે મને Facebook કે પેલું બીજું અંદર Instagram છે એ હું નથી ખોલતો.
જી જી
આગાહી હું જોતો નથી, પરંતુ આગાહી સાચી પડતી હશે તો ભગવાનની મહેરબાની હશે.
જી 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 જી.
એમાં ખેલૈયાઓને નુકસાન ન જાય અને ખેલૈયાઓ સારી રીતે રમી શકે તો સારું.
જી.
પણ આમાં શેરી ગરબાને પ્રોત્સાહન નથી મળતું. અને જો માટીના ગરબામાં થાય તો જે કુંભકાર છે એમને પણ કંઈક રોજી રોટી મળે.
ઓકે. બિલકુલ. બિલકુલ. બિલકુલ.
એટલે આ રોજી રોટી તો લગભગ પાર્ટી પ્લોટ વાળાને જલસા હોય એવું દેખાય છે.
જી.
અને અન્ય જે કુંભકાર હોય, નાના નાના માણસો હોય, જે પેલા ગરબામાં જે માટીના ગરબા ગાતા હતા, એવા ભલે આ લોકો પાર્ટી પ્લોટ વાળા હોય, પણ થોડીક આ માટીના ગરબા અથવા તો ફૂલના ગરબા કરવામાં આવે તો નાના માણસોને અથવા નાના ઘણા માણસોને રોજગારી મળી શકે. જી.
બિલકુલ. તો દાદા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
તો આ હતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ અને અંબાલાલભાઈએ આપણી સાથે આગાહીને લઈને વાત કરી. તેમણે કહ્યું કે આ સિસ્ટમ છે તેની અસર આગામી 3થી 4 દિવસ સુધી રાજ્યમાં વરસાદ પડશે અને તેમને રાજ્યના અનેક વિસ્તારોમાં ખાસ કરીને જોઈએ તો સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતાઓને લઈને આગાહી વ્યક્ત કરી છે. એ સાથે જ તેમણે આગામી સમયમાં માવઠાઓ પડશે તેને લઈને પણ વાત કરી છે અને એ સાથે જ શિયાળા દરમિયાન કેવી ઠંડી પડશે અને 2025નું ચોમાસું કેમ આ પ્રકારનું ચોમાસું રહ્યું તેને લઈને પણ વાત કરી છે અને સાથે જ નવરાત્રિમાં કયા વિસ્તારોમાં વરસાદ વધુ જોવા મળશે તેને લઈને વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.